વડોદરાના વાઘોડિયામાં નીલમબેન શ્રીવાસ્તવ દ્વારા જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. વાઘોડિયા પૂર્વે ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવની પ્રેરણાથી તેમની પુત્રી નીલમબેન શ્રીવાસ્તવ દ્વારા વાઘોડિયા ખાતે જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું, જેમાં જનસંપર્ક કાર્યાલય પ્રજાજનો માટે ખુલ્લું મૂકવામાં આવશે, જેમાં ration card, Aadhaar card, light bill જેવી પ્રજાને ઉપયોગી તમામ કામગીરી કરવામાં આવશે. જેથી આજ રોજ કાર્યાલય ખાતે ગણપતિ પૂજન રાખવામાં આવ્યું હતું. ગણપતિ પૂજનમાં મધુભાઈ શ્રીવાસ્તવ, દીપકભાઈ શ્રીવાસ્તવ, નીલમબેન સાથે આમંત્રિત મહેમાનો સાથે તાલુકાના કેટલાક ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજે ગણેશજીના પૂજનની સાથે સાથે આ કાર્યાલય ફરી અમે અ, કાર્યરત કરી રહ્યા છે અને જે અ, મામલતદાર કચેરી કે તાલુકા પંચાયત કચેરીમાં જે પણ નાના મોટા આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે કે જે પણ કાર્યોને લઈને પ્રજાને જે જે અ, તકલીફો પડે છે યા જે પણ એમને કંઈક કાર્ય હશે, એ કાર્યમાં અમે એમને મદદરૂપ થઈશું અને અડધી રાતે પણ અ, જ્યારે પણ એમને અમારી જરૂર પડશે ત્યારે અમે એમની સાથે રહીશું. જેવી રીતે મારા પિતાશ્રીએ નાત જાત વગર લોકોના કાર્યો કર્યા છે, તો આગળ પણ આવા કાર્યો અમે જ્યાં સુધી જીવતા રહ્યા ત્યાં સુધી કરતા રહીશું. બસ એ જ સેવાની ભાવનાથી આ આજે ઓફિસ અમે કાર્યરત કરી રહ્યા.